બાકી તો બધું હમણાં બેટર ફીલ થાય છે, વ્યવસ્થિત છે.
અચ્છા, બરાબર છે, સરસ.
અને એને કામ મારું થઈ રહ્યું છે. બાપુજી સામેથી દુકાન ચલાવવા માટે આપી રહ્યા છે હમણાં.
અરે વાહ, બસ ભગવાનની દયા. આપણું જે મેઇન કામ હતું ઘણા વખતથી અટકેલું, તો આપણે થોડું થોડું દેખાય છે એમ સૂર્ય ઉગતો હોય એ રીતે.
હા હા હા.
સરસ સરસ સરસ.
એટલે હવે એમને શું છે કે એમના ઉપર પગની બી તકલીફ થઈ છે, એમની તબિયત નથી રહેતી.
જી. અચ્છા અચ્છા.
એ બી કુદરતી કારણ છે, પણ એટલે એ સામેથી આવ્યા છે.
બસ બસ, આપણે આજ તો જોઈતું હતું કે એ સામેથી આપણને ધંધો કરવા માટે, વેપાર કરવા માટે દુકાન વગેરે આપે.
હા
બહુ સરસ, બહુ સરસ. તમને રેકી પર જે શ્રદ્ધા છે અને જે રેકી આપણું કામ કરે છે એ ખરેખર ઇફેક્ટ દેખાય છે આપણને.
હા. ના ના, શ્રદ્ધા તો છે ત્યારે જ આપણે શું ખબર છે, તમારા તરફથી, એટલે આપણે જૈન માણસ કરતા હોય એટલે આપણે ખ્યાલ જ હોય ને, ખોટું તો થાય જ નહીં.
જી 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 જી. પણ જી.
અને રેકીનું પેલા સાંભળેલું બી હતું, લોકો આપતા હતા ને પેલા આમ, એટલે ઓલું અમુક જણા તો શું છે કે આંગળીથી આંગળી લગાડીને એનર્જી આપતા હતા ને રેકી.
અચ્છા અચ્છા. હા જી હા, પહેલાં એ રીતે આપતા હતા, સાચી વાત છે. જી જી જી.
એટલે આપણે એમ ખ્યાલ હતું, પણ હવે આ બધું સમય ઉપર જયારે કામ પડે ત્યારે તમારો આપણો સંપર્ક થયો ને ઘણા ટાઈમથી વિચાર કરતો હતો કરું કરું કરું, પછી મેં કીધું હવે કરી જ લઈએ એક વખત.
ના ના, ખરી વાત છે. જી. તમે લગભગ બહુ ટાઈમ પહેલાં બી એકવાર વાત કરી હતી કદાચ.
હા, મેં તમારથી 8-9 મહિના પહેલા વાત કરી હતી.
હા, પણ તમે એપ્લાય હમણાં કર્યું
અપ્લાય હમણાં કર્યું, મેં કીધું હવે મેં કીધું કરી લઈએ.
અને રિઝલ્ટ ભાઈ આપણને હમણાં હજુ તો 11-12 દિવસ જ થયા છે, લગભગ 10-11 દિવસ થયા છે.
હા હા હા
સરસ સરસ, કંઈ વાંધો નહીં. બસ રેકીની કૃપા સદાય રહે, પરમાત્માની કૃપા સદાય રહે આપણા ઉપર.
હા. નહીં નહીં, સવાલ જ નહીં. એમની દાદાની કૃપા છે ત્યારે જ આપણને આવા બધા સંપર્ક મળે ને કામ થતા હોય.
100% પરમાત્માની કૃપા વગર તો આપણને સંપર્ક બી ન થઈ શકે, અને કદાચ સંપર્ક થયો ને તો બી મન મજબૂતી ન આવે કે વિશ્વાસ ના આવે કે ટ્રસ્ટ રહેશે આપણને કે થશે કે નહીં થાય, એ પ્રશ્ન થયા કરે.
ના, એ બી છે, પ્લસ વિશ્વાસ તો હોય જ, પણ એવું ચીજ છે ભાઈ કે સમય ઉપર ત્યારે આપણા પાસે ફંડ ન હોય.
હાજી હાજી, હા, બરાબર છે, બરાબર છે, બરાબર છે. જી જી જી.
આજે કોઈ બી કામમાં વગર ફંડે કામ થતું નથી.
વાત છે. તમે તો મની સ્ટોન બી મંગાવેલા ને કદાચ મારા ખ્યાલથી, હે ને?
હા હા
હા જી જી જી, બરાબર છે, રાઈટ રાઈટ રાઈટ.
હા, 3 મંગાવ્યા હતા. એક છોકરાને આપ્યું છે મેં,
અચ્છા.
એક મારા પાસે છે ખિસ્સામાં ને એક અહીંયા કેશમાં રાખ્યું છે દુકાનમાં,
હા, કેશમાં રાખ્યું છે, રાઈટ રાઈટ, બરાબર બરાબર.
અને એક તમારું પિરામિડ મંગાવેલું છે.
અચ્છા, રેકી પિરામિડ આપણે એમાં બી 20 લખી હશે આપણે.
હા, સૌથી પહેલાં રેકી પિરામિડ મંગાવેલી છે.
જી જી જી, રાઈટ રાઈટ રાઈટ, બરાબર છે,
હમ.
બરાબર છે.
કયા મંગાવવાના છે?
ગોલ્ડનવાળું.
હા, ગોલ્ડન ફાયર સ્ટોન, બરાબર, રાઈટ રાઈટ રાઈટ, બરાબર છે, બરાબર.
ગોલ્ડનવાળું. એ મંગાવવાનું છે. એમાં એટલે ઓલું શું છે, નીચે પ્લેટ આવે છે કે ચાર્જિંગ માટે?
ચોક્કસ. એ અલગ આવે છે, આપણે જોઈએ તો મળી જશે.
અચ્છા, એ બેઉને મળીને કેટલાનું થાય છે?
એ હું જોઈ લઈશ. મારે ફાયર સ્ટોન છે ને લગભગ 1500નું છે.
હા હા.
અને એક સેવન ચક્ર પ્લેટ આવે છે, એ પ્લેટ I think લગભગ 500 રૂપીઝ આસપાસ હશે.
હે? હા. વ્હાઈટ કલરની હોય છે ને?
વ્હાઈટ કલરની આવશે, એમાં સેવન ચક્ર સિમ્બોલ આવશે અંદર.
હા હા.
બોડીનો સિમ્બોલ આવશે. બહુ સરસ છે, હું તમને ફોટો મોકલીશ તમને, એ તમને જોઈએ તો.
હા. હા, મોકલાવો ને. એટલે એ ચાર્જિંગ માટે ઓલું એના પર પિરામિડ રાખી દઈએ આપણે જે દુકાનમાં હોય તો ઘરે હોય.
હમ.